કેશોદના આંબાવાડી રામનગર રોડમાં કચરો બોલે છે મને ઉપાડો. કેશોદના મુખ્ય આંબાવાડી વિસ્તારમાં રોડ વચ્ચે પડેલો કચરો બોલી રહ્યો છે. રોડ વચ્ચે બીજી વખત ફસાયેલા ટ્રકને કાઢી બનાવેલ રોડને બંધ કરેલો 20 દિવસથી નડતરૂપ કચરો. કેશોદ નગરપાલિકાની અદ્ભુત બેદરકારી સામે આવી. કેશોદમાં તેમના નજીક રહેતા નિર્જીવ લોકો બોલવાથી પણ ભાગી રહ્યા છે. કેશોદના રહીશોને વાત કરતા પણ બીક લાગે છે. કેશોદ નગરપાલિકા તમામ પ્રકારના વેરા લઈ રહી છે, પણ કામના નામે શૂન્ય. કેશોદમાં ખૂબ સારો વિકાસ થયો, પણ વરસાદ વિકાસને તાણી ગયો. આટલો મોટો વિકાસ જોઈ મામા માસીના લોકો મૂંગા રહેવા જ ફાઇલો ખોલતા પણ ડરી રહ્યા છે. Reporter Jagdishbhai Yadav, Inquilab News, Junagadh.